D N T V, a leading local news channel of Vadodara.
છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે વડોદરા રેલવે સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આજે વડોદરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે વડોદરા રેલવે સ્ટેશનના પીઆઈ જ્યોતિબેન વસાવાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકોનું છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે મોઢું મીઠું કરાવીને ઉજવણી કરવામાં આવી હતી.
આજે પંચોતેર વર્ષ આપણે ગણતંત્ર ભારતના પૂર્ણ કરી અને આજે આપણે છોતેરમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. આ નિમિત્તે સમગ્ર ભારત દેશના તમામ નાગરિકોને હું ગણતંત્ર દિવસની શુભેચ્છા પાઠવું છું તથા આપણે બંધારણે આપેલા અમૂલ્ય વારસો અને તેના નીતિ નિયમોનું પાલન કરીએ તેવી તમામ પાસે અપેક્ષા રાખું છું અને ભવિષ્યમાં પણ આપણે આવો ને આવો ગણતંત્ર દિવસ વધુમાં વધુ ઉજવીએ તેવી તમામ નાગરિકોને પાસે અપેક્ષા રાખું છું. જય હિન્દ.
આજને આપણે છોતેરમાં પ્રજાસત્તાક દિવસે આજે વડોદરા વેસ્ટર્ન રેલવે દ્વારા ભારતીય બંધારણના જે અનુસંધાને આજે ઉજવણી કરવામાં આવે છે. પ્રજામાં સુમેળ રહે તે સારું આજે આ પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી રહેલ છે. છોતેરમાં પ્રજાસત્તાક દિવસની
શું મેસેજ આપો આજના દિવસે?
બસ પ્રજા જે આપણે તમામ પ્રજાજનોમાં સુમેળ રહે, પ્રેમભર્યું વાતાવરણ રહે.